નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતીનું પ્રકરણ છ, જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને અંત સુધી જુઓ અને જો વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો તેમાં સૌપ્રથમ પ્રશ્ન એક છે કે અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા હતા? તો કે પાંજરાપોળની તે ઉપમા આપતા હતા કે દવાખાનું તો પાંજરાપોળ જેવું કહેવાય. આગળ જોઈએ પ્રશ્ન બે. બાપ રે, તમે મા થઈને એને ધકેલી મૂકો છો, પછી દવાખાનાવાળાનો શું દોષ કાઢવો? આ વાક્ય કોણ બોલે છે? તો કે ગાડીના મુસાફર જ એવું કહે છે. આગળ જોઈએ પ્રશ્ન ત્રણ. તો કે અમૃત કાકી મંગુની નાતના વટલાઈ ગયા હતા, એટલે કે અમૃત કાકી મંગુની જેમ ગાંડા જ થઈ ગયા હતા. વટલાઈ જવું એટલે કે ગાંડું થઈ જવું. પછી પ્રશ્ન ચાર છે કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કારણ કે બેમાંથી એકે વહુએ હજુ સુધી સાથે રહેવા આવવાનું આમંત્રણ પણ આપ્યું ન હતું. તેના કારણે અમૃત કાકીને લાગ્યું કે મંગુની સેવા કોઈ નહીં કરે. પછી છે પ્રશ્ન બે કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. તો કે દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો અમૃત કાકી શા માટે જોવા માંગતા હતા? તો તેમાં જવાબ આવે કે દવાખાનામાં દર્દીઓની એ મળવા આવતા સગા વહાલાને અંદર જવા માટે બારણું ખુલતું એ તક ઝડપી લઈ અમૃત કાકીએ અંદર જોયું તો ત્રણ ચાર સ્ત્રીઓના વાળ ફગફગતા હતા અને અસ્તવ્યસ્ત કપડામાં ફરતી હતી. એક સ્ત્રીએ તો છાતી ફૂટી અને આંખ ત્રાસી કરીને જોયું તો દુઃખી થયા. આ દ્રશ્ય જોયું એટલે અમૃત કાકીને મંગુને જો જે ઓરડામાં રાખવાની હતી તે ઓરડો જોવા માંગતા હતા. આગળ જોઈએ પ્રશ્ન પ્રશ્ન બે છે કે અમૃત કાકીને દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો નોંધો. તો કે અમૃત કાકીને દવાખાનામાં મંગુ માટે નર્સોને ભલામણ કરી કે મંગુને મૂઢા ઢોર જેટલું ભાન નથી, એ સૂકો રોટલો ખાતી નથી. સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો, દૂધમાં ચોળીને આપજો, દૂધ ના હોય તો દાળમાં ચોળી પણ આપજો. એને દહીં બહુ જ ભાવે છે, જે બે ત્રણ દહાડે આપજો. એ માટે વધારાનો ખર્ચ થશે તો તે અમે આપી દઈશું. ચાકરી કરશે તેને પણ રાજી કરી દઈશું, તેવું અમૃત કાકીએ કીધું હતું. આગળ પ્રશ્ન એક છે કે અમૃત કાકીનું સમગ્ર સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું, આ વાક્ય સમજાવવું. તો તેના વિશે અહીં સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે લખી શકો છો. પછી છે પ્રશ્ન બે કે દવાખાનાનું વર્ણન લોહીની સગાઈ પાઠના આધારે કરો. તો તેના વિશે પણ અહીં સંપૂર્ણ માહિતી આપેલી છે, જે તમે લખી શકો છો કે વાંચી શકો છો. પછી પ્રશ્ન ત્રણ છે કે મંગુ દવાખાને મૂકવા જતા પહેલાંની અમૃત કાકીની માનસિક સ્થિતિનું વર્ણન કરો. તો તેના વિશે પણ અહીં આપેલું છે કે મંગુને દવાખાને મૂકવા જતા પહેલાં અમૃત કાકીની કેવી વાણી હતી કે તેમનું કેવું વર્તન હતું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે.